શુભમ. હું મિનલ જોગ ABP Asmita પર આપ સૌનું સ્વાગત કરું છું. કોસ્મોગુરુના દૈનિક રાશિ ભવિષ્યના આ કાર્યક્રમની શરૂઆત કરીએ આજના પંચાંગથી. આજની તારીખ 29 ફેબ્રુઆરી 2024, વાર છે ગુરુવાર. આજની તિથિ છે માઘ વદ પાંચમ, નક્ષત્ર ચિત્રા, યોગ વૃદ્ધિ અને કરણ કૌલવ. ચંદ્ર આજે તુલા રાશિમાં છે, તેથી આજે જન્મ લેનાર બાળકોની રાશિ તુલા રહેશે. નામાક્ષર છે ર અને ત. ગોચરની વાત કરીએ તો ગોચરમાં આજે સૂર્ય અને શનિની યુતિ થઈ રહી છે કુંભ રાશિમાં. તે સાથે ચંદ્ર ગુરુ સાથે આજે સંબંધ બનાવશે. ગોચરના આ વિવિધ ફેરફારો દરેક રાશિના જાતકો માટે કેવું પરિણામ લઈને આવ્યા છે, ચાલો જોઈએ. શરૂ કરીએ પ્રથમ રાશિ મેષ રાશિથી. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય રહે. કોસ્મો પાવર 50ની આસપાસ છે. કાર્યક્ષેત્રમાં આજે ઉપરી અધિકારીઓનો સાથ સહકાર ઓછો મળે. આજે દરેક કાર્ય પૂર્ણ કરવામાં થોડી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. ધંધા રોજગાર માટે દિવસ સામાન્ય રહે. રોકાણ માટે આજનો દિવસ યોગ્ય નથી. શક્ય હોય તો મુલતવી રાખવું. નાણાકીય વ્યવહારોમાં થોડી સાવચેતી રાખવી. જમીન મિલકતના કામોમાં પ્રગતિ જણાય. સરકારી કામો માટે પણ દિવસ અનુકૂળ છે. સંબંધોમાં આજે ઉષ્મા જળવાઈ રહે. જીવનસાથીનો આપને સારો સાથ સહકાર મળે. કુટુંબમાં આજે કોઈની સાથે મિલન મુલાકાત ગોઠવાઈ શકે છે. સામાજિક કાર્યોમાં આપ વ્યસ્તતા અનુભવો. પ્રેમ સંબંધોમાં સફળતા મળી શકે છે. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ સારો છે. એકંદરે મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર ફળદાયી છે. હવે વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય રહે. આજે કાર્યક્ષેત્રમાં નવું કોઈ કાર્ય શરૂ કરવું ના જોઈએ. સફળતા મળતા થોડી વાર લાગે, ખૂબ વધારે મહેનત કરવી પડે. ઉપરી અધિકારીઓનો સાથ સહકાર પણ થોડો ઓછો મળે. ધંધા રોજગાર માટે દિવસ સામાન્ય છે. રોકાણ શક્ય હોય તો મુલતવી રાખવું. નાણાકીય વ્યવહારોમાં વિશેષ સાવચેતી રાખવી. આજે કોર્ટ કચેરીના કામ માટે પણ દિવસ અનુકૂળ નથી. સંબંધોમાં આજે આપની લાગણીને સારો પ્રતિસાદ મળે. જીવનસાથી સાથે આનંદમાં સમય વિતાવી શકો. કુટુંબીઓ સાથે હરવા ફરવાનું આયોજન થઈ શકે છે. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ સારો છે. હા, તબિયતની થોડી કાળજી રાખવાની જરૂર છે. એકંદરે આજનો દિવસ આપનો સામાન્ય રહે. હવે વાત કરીએ મિથુન રાશિની. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે. કાર્યક્ષેત્રમાં આપ આપનું કાર્ય સરળતાથી પૂર્ણ કરી શકો. સાથી કર્મચારીઓનો સાથ સહકાર આજે મળી રહે.
રોકાણ માટે પણ દિવસ સારો છે. આજે ફસાયેલા નાણાં પાછા મેળવવા માટે ચોક્કસથી પ્રયત્ન કરી શકાય. ધંધા રોજગારમાં પણ પ્રગતિ જણાય. નવા કોઈ આયોજનો કરવા હોય તો તે આજે ચોક્કસથી કરી શકાય. સંબંધોમાં આજે આપની લાગણીને ખૂબ સારો પ્રતિસાદ મળે. કોઈ સંબંધોમાં વાદ વિવાદ ચાલતા હોય તો તેને દૂર કરવા માટે આજે ચોક્કસથી પ્રયત્ન કરી શકાય. જીવનસાથીનો આપને સારો સાથ સહકાર મળે. સંતાનો સાથે આપ હરવા ફરવાનું આયોજન કરી શકો. સંતાનો સાથેના મતભેદ દૂર થઈ શકે છે. આજે વિદ્યાર્થીઓ માટે પણ દિવસ સારો છે. એકંદરે મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ આનંદમાં પસાર થાય. હવે વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો મુશ્કેલીઓવાળો છે. નાની મોટી મુશ્કેલીઓ આપને કામમાં અડચણરૂપ બને. કાર્ય પૂર્ણ કરવામાં તકલીફ પડે. તેથી નવું કોઈ કાર્ય આજે ન કરવું જોઈએ. મહત્વના નિર્ણયો ખૂબ સાવચેતીપૂર્વક લેવા જોઈએ. નાણાકીય વ્યવહારો શક્ય હોય તો મુલતવી રાખવા. આજે ધંધા રોજગાર માટે પણ દિવસ સામાન્ય રહે. સંબંધોની વાત કરીએ તો વાદ વિવાદની શક્યતા રહેલી છે. કુટુંબમાં કોઈની સાથે મનમુટાવ, અણબનાવ થઈ શકે છે. વિદ્યાર્થીઓ માટે દિવસ પ્રતિકૂળ છે. તબિયતની આજે વિશેષ કાળજી લેવાની જરૂર છે. નાની મોટી તકલીફો અવગણવી નહીં અને તેના માટે તાત્કાલિક ઈલાજ કરાવવો. આ બધી તકલીફોમાં રાહત મેળવવા માટે મા અંબેની આરાધના આપને સહાયરૂપ થઈ શકે છે. હવે વાત કરીએ સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે. કાર્યક્ષેત્રમાં આપ ધાર્યું પરિણામ મેળવી શકો. ઉપરી અધિકારીઓનો સાથ સહકાર પણ આપને મળી રહે. ધંધા રોજગાર માટે દિવસ સારો છે. નવી તકો ઊભી થતી દેખાય અને તેના ઉપર કાર્ય કરી શકાય. નાણાકીય વ્યવહારોમાં સરળતા રહે. સરકારી કામકાજ માટે દિવસ અનુકૂળ છે. સંબંધોની વાત કરીએ તો તેમાં ઉષ્મા જળવાઈ રહે. જીવનસાથીનો આપને પૂરો સાથ સહકાર મળે. કુટુંબમાં કોઈની સાથે મિલન મુલાકાત ગોઠવાઈ શકે છે. માતાની સ્વાસ્થ્યની થોડી ચિંતા રહે. આજે વિદ્યાર્થીઓ માટે પણ દિવસ પ્રતિકૂળ છે. એકંદરે આજનો દિવસ આપનો સામાન્ય રહે. હવે જોઈએ કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે. કાર્યક્ષેત્રમાં આપ ધાર્યું પરિણામ મેળવી શકો. ઉપરી અધિકારીઓનો સહકાર મળી રહે. ધંધા રોજગાર માટે પણ દિવસ સારો છે. રોકાણ માટે આજે દિવસ ઉત્તમ છે.
નાણાકીય વ્યવહારોમાં આજે સરળતા રહે. બેન્કિંગના કોઈ કામો અટકેલા હોય તો તેને આજે હાથ પર લેવા જોઈએ, તેમાં સફળતા મળી શકે છે. સંબંધોમાં આજે આપની લાગણીને સારો પ્રતિસાદ મળે. જીવનસાથી સાથે આનંદમાં સમય વિતાવી શકો. કુટુંબીઓને મળવાનું બની શકે. લાંબા દૂરના મિત્રો સાથે આજે મિલન મુલાકાત થઈ શકે છે. સંબંધોમાં આજે ઉષ્મા જળવાઈ રહે. વિદ્યાર્થીઓ માટે દિવસ સારો છે. એકંદરે કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ આનંદમાં પસાર થાય. હવે વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ સારો છે. આજે કોસ્મો પાવર 50ની આસપાસ મળી રહ્યો છે. કાર્યક્ષેત્રમાં થોડી વધારે મહેનત કરવી પડે, પરંતુ કાર્ય આપ સફળતાપૂર્વક પૂર્ણ કરી શકો. ધંધા રોજગાર માટે પણ દિવસ સારો છે. ધંધામાં નવી તકો ઊભી થતી દેખાય, તેના પર ચોક્કસથી આજે વિચાર કરી શકાય અને તેને પૂરી કરવા માટે પણ પ્રયત્નો થઈ શકે છે, સફળતા મળી શકે છે. રોકાણ માટે દિવસ સારો છે. નાણાકીય વ્યવહારોમાં આજે સરળતા રહે. આજે બેન્કિંગના કામોમાં પણ પ્રગતિ રહે. વિદેશના કામો પણ અટકેલા હોય તો તેને આજે ચોક્કસથી હાથમાં લઈ શકાય, સફળતા મળી શકે છે. સંબંધોની વાત કરીએ તો તેમાં આપની લાગણીને આજે સારો પ્રતિસાદ મળે. જીવનસાથી સાથે આનંદમાં સમય વિતાવી શકો. સંતાનો સાથે કોઈ મતભેદ ચાલતા હોય તો તે દૂર કરવા માટે આજે ચોક્કસથી પ્રયત્ન કરી શકાય. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ ખૂબ સરસ છે. એકંદરે તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ આનંદમાં પસાર થાય. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો ચિંતાને ઉચાટવાળો છે. નાની મોટી મુશ્કેલીઓ કામમાં અડચણરૂપ બને. નાહકની ચિંતા કરવી નહીં. જેમ જેમ સમય પસાર થશે તેમ તેમ કામ સરળતાથી પૂર્ણ થતું દેખાશે. આજે રોકાણ માટે દિવસ યોગ્ય નથી. નાણાકીય વ્યવહારોમાં વિશેષ સાવચેતી રાખવાની જરૂર છે. જમીન મિલકતના કામો માટે દિવસ પ્રતિકૂળ છે. સરકારી કામ પણ થોડું વિલંબમાં પડતું લાગે. સંબંધોમાં આજે વાદવિવાદની શક્યતા રહેલી છે. જીવનસાથીનો જોઈએ તેવો સાથ સહકાર આજે ન મળે. આજે નાહકના કોઈની સાથે વાદવિવાદમાં ન ઉતરવું, સંબંધો બગડી શકે છે. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ થોડો પ્રતિકૂળ છે. આજે તબિયતની વિશેષ કાળજી લેવાની જરૂર છે. તબિયત માટે થઈને ખર્ચ ખરીદી થઈ શકે છે. નાની મોટી કોઈ તકલીફો સતાવતી હોય તો તેનો તાત્કાલિક ઈલાજ કરાવવો. એકંદરે આજનો દિવસ આપનો ચિંતાને ઉચાટમાં પસાર થાય. ધ્યાન, મેડિટેશન આપને આમાં રાહત આપી શકે છે.
હવે વાત કરીએ ધન રાશિની. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ સરસ છે. કાર્યક્ષેત્રમાં આપ ધાર્યું પરિણામ ખૂબ સરળતાથી મેળવી શકો. નવું કોઈ કાર્ય શરૂ કરવું હોય તો તે આજે ચોક્કસથી કરી શકાય. ધંધા રોજગારમાં આજે પ્રગતિ જણાય. નાણાકીય વ્યવહારો સરળતાથી પૂરા થતા દેખાય. રોકાણ માટે દિવસ સારો છે. નવા કોઈ આયોજનો કરવા હોય, તેના પર કામ શરૂ કરવું હોય તો આજે શરૂ કરી શકાય. સંબંધોમાં પણ આજે ઉષ્મા જળવાઈ રહે. જીવનસાથી સાથે આપ આનંદમાં સમય વિતાવી શકો. દૂરના મિત્રો સાથે મિલન મુલાકાત ગોઠવાઈ શકે છે. સામાજિક કાર્યોમાં વ્યસ્તતા અનુભવો. આજે તબિયત પણ આપને અનુકૂળ રહે. વિદ્યાર્થીઓ માટે દિવસ સારો છે. એકંદરે આજનો દિવસ આપનો આનંદમાં પસાર થાય. હવે જોઈએ મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ કહી શકાય. કોસ્મો પાવર 50થી થોડો ઓછો મળી રહ્યો છે. કાર્યક્ષેત્રમાં ઉપરી અધિકારીઓનો સાથ સહકાર થોડો ઓછો રહે. દરેક કાર્ય પૂર્ણ કરવામાં થોડી વધારે મહેનત કરવી પડે. સરકારી કામકાજ માટે દિવસ પ્રતિકૂળ છે. આજે ધંધા રોજગાર માટે દિવસ સામાન્ય રહે. રોકાણ આજે કરી શકાય. નાણાકીય વ્યવહારોમાં થોડી તકલીફ પડે, પરંતુ સફળતા મળી શકે છે. આજે સંબંધોમાં વાદવિવાદની શક્યતા ઓછી છે. જીવનસાથી સાથે આપ આનંદમાં સમય વિતાવી શકો. વિદ્યાર્થીઓ માટે દિવસ સરસ રહે. એકંદરે આજનો દિવસ આપનો સારો જાય. હવે વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે. કાર્યક્ષેત્રમાં વિરોધીઓ થોડી મુશ્કેલી ઊભી કરે, પરંતુ આપ તેને સફળતાથી અવગણી શકો, કાર્ય પૂર્ણ કરી શકો. આજે ધંધા રોજગાર માટે દિવસ સામાન્ય છે. રોકાણ શક્ય હોય તો મુલતવી રાખવું. નાણાકીય વ્યવહારોમાં થોડી સાવચેતી રાખવી. સંબંધોમાં આજે ઉષ્મા જળવાઈ રહે. જીવનસાથીનો આપને પૂરો સાથ સહકાર મળે. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ ખૂબ સરસ છે. આજે સામાજિક કાર્યોમાં આપ વ્યસ્તતા અનુભવો. પ્રેમ સંબંધોમાં સફળતા મળી શકે છે. એકંદરે આજનો દિવસ આપનો સારો જાય. હવે વાત કરીએ મીન રાશિની. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો ચિંતા અને ઉચાટવાળો છે. નાની મોટી મુશ્કેલીઓ દરેક કાર્યમાં અડચણરૂપ બને. આજે સેલ્ફ કોન્ફિડન્સ થોડો ઓછો રહે.
આ કાર્યક્ષેત્રમાં ઉપરી અધિકારીઓનો સાથ સહકાર આજે ન મળે. નવું કોઈ કાર્ય શરૂ કરવું હોય તો તેના માટે આજનો દિવસ યોગ્ય નથી. રોકાણ શક્ય હોય તો મુલતવી રાખવું. નાણાકીય વ્યવહારોમાં ખૂબ સાવચેતી રાખવી. મહત્વના કામો શક્ય હોય તો મુલતવી રાખવા અથવા તો ખૂબ સમજી વિચારીને તેમાં આગળ વધવું. સંબંધોમાં વાદ વિવાદની શક્યતા રહેલી છે. કોઈની સાથે મતભેદ, મનમુટાવ થઈ શકે છે. વાણી પર સંયમ ખૂબ જરૂરી છે. જીવનસાથીનો આજે સાથ સહકાર થોડો ઓછો રહે. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ પ્રતિકૂળ છે. તબિયતની વિશેષ કાળજી લેવાની જરૂર છે. પડવા વાગવાથી ખાસ સંભાળવું, વાહન સંભાળીને ચલાવવું. નાના મોટા કોઈ હેલ્થના ઇશ્યુઝ ચાલતા હોય તો તેને અવગણવા નહીં, તેની ડૉક્ટરી સલાહ લઈ લેવી. એકંદરે આજનો દિવસ આપનો ચિંતાને ઉચાટમાં પસાર થાય. વિષ્ણુ ભગવાનની ઉપાસના આપને રાહત આપી શકે છે. આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. આ રાશિ ભવિષ્યમાં જે આપ કોસ્મો પાવર સાંભળો છો તે જનરલાઇઝ છે દરેક રાશિ માટેનો. જો આપ આપનો પર્સનલાઇઝ કોસ્મો પાવર જાણવા માંગતા હો, તેનો રિપોર્ટ મેળવવા માંગતા હો તો આપ મારો સંપર્ક કરી શકો છો www.cosmoguru.com પર. ફરી મળીશું. શુભમ.